આજથી આશરે દોઢેક મહિના પહેલા રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે આઠ રોજ થી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબિશ ચાલુ કરીશું આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા રેલીઓ કર્યા અને લોકોને સમય આપ્યા દરમિયાન પોતે જો પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે જેથી આઠ સપ્ટેમ્બરના રોજથી આપણે આને અમલવારી શરૂ કરી અને મને આ જણાવતા ખુશી થાય છે કાલથી આ ઝુંબેશ ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માંગુ છું આ ને કાયદા જે છે આપણે આપને નિયમને કોઈ પણ નિયમ હોય અમે બે ઇસ્યુ હોય એક હોય કે નિયમને તમે પાલન નહીં કરો તો આમાં સજા થાય લેકિન આને બીજા પહેલું પણ હોય કે અમુક નિયમો જે હોય અને સોશલ ઇમ્પોર્ટન્સ વધારે હોય સજા તો ઠીક છે નાની મોટી તમને દંડ ફટકારવામાં આવે લેકિન સોશલ ઇમ્પેક્ટ જે હોય અને આને કરતાં બહુ મોટા હોય નોર્મલી ટુ વ્હીલર ચલાવનાર કોણ હોય છે કા તો યંગ છોકરા છોકરીઓ હોય છે અથવા મિડલ ક્લાસના લોકો જે ઘરેથી કામે જતા હોય જેને ઉપર પૂરા પરિવાર ચલાવવાના બોજ હોય આ લોકો આ ગાડીઓ ચલાવતા હોય છે અને ભગવાન કરે આને સાથે કંઈ થાય તો પછી પૂરા પરિવાર ઉપર જે તકલીફ પડે છે આ તકલીફ ને જોઈએ આ દંડ જે થાય અને આને કરતા બહુ મોટો તકલીફ હોય છે આ કોઈ પણ આંકડા તમે લઈ લો જે ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થાય છે અને આમાં મૃત્યુ થાય છે આમાં સિત્તેર એસી ટકા ટુ વ્હીલર ચાલકો જેના મૃત્યુ થયા હોય આમાં મોટાભાગે માથાના ઇન્જરની ઇન્જરી જેવો થયા હોય આને કારણે થયા હોય મૃત્યુ બાકી તમને કંઈ હાથ તૂટી જાય પાઉ તૂટી જાય તો મૃત્યુ નહીં થાય લે માથામાં ઇન્જરી થાય તો તમારા મૃત્યુ થાય અને મોટા ભાગે જે માથામાં ઇન્જરી થાય છે આ હેલ્મેટ નહીં પહેરનાર હોય અને વધારે થાય જો હેલ્મેટ તમે પહેર્યા હોય તો કદાચ તમને થોડા ઓછા ઇન્જરી થયા હોય તમારી બચવાની શક્યતા વધારે હોય આ નથી કે હેલ્મેટ પહેર્યા હોય તો તમે સો સો ટકા બચી જ જશો પરંતુ તમારા પ્રોબેબિલિટી બચવાનું વધારે છે જો તમે હેલ્મેટ પહેર્યા હોય અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યા હોય તો બચવાનું પ્રોબેબિલિટી તમારા ઓછા છે તો જો તમે હેલ્મેટ પહેરો તો જો તમને કહી થાય તો તમારા મૃત્યુ થાય આ પ્રોબેબિલિટી ઓછા થઈ જાય છે જેને કારણે આ હેલ્મેટ પહેરવાનું જરૂરિયાત છે રોજ રોજ જે એક્સિડન્ટ થતા હોય અને તમે અધ્યયન કરતા હશો અને આ અધ્યયન કર્યા પછી આ તમને પણ લાગશે બે કેસ એસા કેસો તમને એવા મળશે કે જેમાં કદાચ આ હેલ્મેટ પહેર્યા હશે હોત તો આ બચી ગયા હોત આ માટે હું ફરીથી બધાને આ નિવેદન કરું છું વિનંતી કરું છું કે જ્યારે પણ તમે ટુ વ્હીલર ઉપર બહાર નીકળો તો હેલ્મેટ આ હેલ્મેટને પ્રતિભાવ આપ્યા છે જેવી રીતે બધા આજે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે રોડ ઉપર આ માટે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આજ માટે આજે આપણે આને અભિવાદન કરવા માટે તમે જોતા હશો કે રસ્તા ઉપર ડિપાર્ટમેન્ટ જે જે છે લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા રહ્યા છે છે આને આને ફૂલ આપી કે ભાઈ તમે ઉપાડી લીધા છે આ અભિયાનને તમે જારી રાખો અને તમને અને તમારા જીવનને સુરક્ષિત રાખો જેથી તમારા પરિવાર ઉપર કે તમારા ઉપર કોઈ પણ આવા કોઈ વિપત્તિ નહીં આવે થેન્ક યુ